છોટાઉદેપુરના bodeliમાં કેન્દ્રીય ગૃહમંત્રી amit shah જનસભાને સંબોધશે. છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર જસુ રાઠવાના સમર્થનમાં વિજય સંકલ્પ સભા યોજાશે. સમગ્ર છોટાઉદેપુર લોકસભા બેઠક મત વિસ્તારમાંથી લોકો સભા સ્થળ પર આવી રહ્યા છે. લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર છે. amit shah આવવાના હોય ભાજપના કાર્યક્રમમાં પણ ભારે ઉત્સાહ છે. ધારાસભ્ય શૈલેષ મહેતાએ કહ્યું હતું કે છોટાઉદેપુર લોકસભામાં મત વિસ્તારમાં ક્ષત્રિય સમાજનો કોઈ વિરોધ નથી. ક્ષત્રિય સમાજ પણ ભાજપનો પરિવાર છે. છોટાઉદેપુર લોકસભા જંગી બહુમતીથી ભાજપ જીતશે તેવો આ દ્રઢ વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો.
આજે છોટાઉદેપુરની પાવન ધરી ઉપર ધરતી ઉપર દેશના યશસ્વી ગૃહપ્રધાન આદરણીય અમિતભાઈ શાહ સાહેબ વિજય સંકલ્પ સભા સંબોધવા આવી રહ્યા છે, ત્યારે આ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના તમામ નાગરિકો એમનું સ્વાગત કરે છે, એમનું અભિવાદન કરે છે અને ઉમળકાભેર એમને અમે સાંભળીશું.
હું રહી જઈશ યાર, આવી રીતના ફોટો નહીં મારી જોડે.